જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વિષ્ણવે નમઃ. તો આપણે શરૂ કરીએ આજે ગરુડ પુરાણનો અધ્યાય ચાર. હું તમને શ્રવણ કરાવું છું કે આ પાપોથી યમલોક મળે છે. જો આ ચેનલમાં તમે લોકો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ચોથો અધ્યાય, નરકપ્રદ પાપ નિરૂપણ વર્ણન. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કયા કર્મોના કારણે માનવી મહાયમ માર્ગમાં જાય છે, કયા કારણોને લીધે વૈતરણી નદીમાં પડે છે અને કયા પાપોને કારણે નરકમાં જાય છે એ બધું મને જણાવો. શ્રી ભગવાન બોલ્યા, હે ગરુડ, જેઓ સદાય અશુભ કર્મમાં રત રહે છે, કદી શુભ કર્મ કરતા નથી, એવા પાપીઓ જ એક નરકમાંથી બીજા નરકમાં જાય છે અને ત્યાં દુઃખને અને ભયને પામે છે. ધાર્મિક લોકો પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર આ ત્રણેય માર્ગ દ્વારા ધર્મરાજના નગરમાં જાય છે, જ્યારે પાપી લોકો કેવળ દક્ષિણ માર્ગે થઈને જાય છે. આ દુઃખપ્રદ દક્ષિણ મહામાર્ગમાં વૈતરણી નદી આવેલી છે. એમાં જે પાપીઓ પડે છે તે વિશે હું તને કહું છું. બ્રાહ્મણને મારનારો, મદિરા પીનારો, ગૌહત્યા કરનારો, બાળકની હત્યા કરનારો, સ્ત્રીઓને મારનારો, એનો ગર્ભ પાડનારો તથા સંતાઈને છાનામાના પાપ કરનારો, તે ગુરુ, દેવતા, બ્રાહ્મણ, સ્ત્રી અને બાળકોના ધનને ચોરનારો, જે કર્જ લઈ પાછું આપતો નથી, અન્યથી વિશ્વાસઘાત કરનારો, જૂઠું બોલનારો, અનાજમાં ઝેર આપનારો, માત્ર દોષને ગ્રહણ કરનારો, ગુણોની તારીફ ન કરનારો, ગુણીજનોની અદેખાઈ કરનારો, નીચ લોકો પ્રત્યે અનુરાગ રાખનારો, સત્સંગથી રહિત મૂઢ તીર્થ, સજ્જન, સારા કર્મ અને ગુરુદેવોની નિંદા કરનારો તથા પુરાણ, વેદ, મીમાંસા, ન્યાય, વેદાંતની બુરાઈ કરનારો, કોઈને દુઃખી જોઈને રાજી થનારો, હર્ષ પામેલાને દુઃખ આપનારો, ખોટા વચન બોલનારો, સદાય ચિત્તમાં દુષ્ટ ભાવ રાખનારો, હિતકારક વચન અને શાસ્ત્રની વાતોને ક્યારેય ન સાંભળનારો, પોતાની જાતને ઘણો મોટો સમજનારો, પોતાને વિદ્વાન પંડિત માનનારો, આવા માણસો તથા અન્ય ઘણા ધર્મથી રહિત પાપીઓ દિવસ રાત રોતા કકળતા યમ માર્ગમાં જાય છે. એ પછી યમના દૂતો વડે શિક્ષા પામેલા તેઓ વૈતરણી નદીમાં જઈને પડે છે. એવા લોકો અંગે હું કહું છું, મા બાપ, ગુરુ, આચાર્ય અને પૂજ્ય વ્યક્તિઓનું જેઓ અપમાન કરે છે તેઓ વૈતરણીમાં ડૂબે છે. જે માનવી પતિવ્રતા, શીલવતી અને સારા કુળવાળી નમ્ર સ્વભાવની સ્ત્રી સાથે દ્વેષ રાખી તેને તરછોડી દે છે તેઓ બધા વૈતરણી નદીમાં પડે છે. જે સજ્જનોના હજારો ગુણોમાં દોષ કાઢે છે અને તેમનું અપમાન કરે છે તેઓ પણ વૈતરણીમાં પડે છે. બ્રાહ્મણોને દાન આપવાનો સંકલ્પ કરી પછી આપતા નથી અને જે એમને બોલાવીને એમનું અપમાન કરે છે તેઓ બંને સદાય વૈતરણીમાં જ રહે છે.
જેઓ દાન આપીને પાછું પડાવી લે છે અથવા તો દાન આપ્યા પછી પસ્તાવો કરે છે અથવા બીજાની રોજીરોટી છીનવી લે છે અને અન્યને દાન આપતા અટકાવે છે તેઓ પણ વૈતરણીમાં જ પડે છે. જે યજ્ઞનો નાશ કરે છે, કથામાં વિઘ્નો નાખે છે અને જે બીજાના ખેતરને હડપ કરી જાય છે અને ગાયોને ચરાવવામાં ભૂમિમાં ખેતી કરે છે તે પોતે બ્રાહ્મણ છે છતાંય ગોળ, ખાંડ, તેલ, મીઠું, ઘી, દૂધ વગેરેનો રસ એ બધું વેચે છે. એ દાસી સાથે મૈથુન કરે છે તથા વેદોક્ત યજ્ઞથી અન્યત્ર પોતાના માટે પશુઓની હત્યા કરે છે તે અચૂક વૈતરણી નદીમાં પડે છે. જે બ્રાહ્મણોના કર્મોને ત્યાગ કરીને માંસ ખાય છે, દારૂ પીવે છે, બંધનમાં ન માને, ઉચ્છૃંખલ સ્વભાવવાળા, શાસ્ત્રોને અભ્યાસ ન કરનારા સદા વૈતરણીમાં પડે છે. જે પોતે શુદ્ર હોવા છતાંય વેદના અક્ષરો વાંચે છે, કપિલા ગાયનું દૂધ પીવે છે, યજ્ઞોપવીત ધારણ કરે છે અને બ્રાહ્મણ સ્ત્રી સાથે યૌન સંબંધ બાંધનારો હોય તે પણ વૈતરણીમાં પડે છે. જે રાજાની પત્નીની અભિલાષા કરે છે, જે પારકાની સ્ત્રીનું અપહરણ કરે છે, જે પોતાની દીકરી પ્રત્યે કામવાસના રાખે છે, જે સતી સ્ત્રીઓનું સતીત્વ નષ્ટ કરે છે એવા લોકો તથા અન્ય અનેક નિમિત્ત ના પાડવામાં આવેલા આચરણ કરનારા, કર્તવ્ય કર્મનો ત્યાગ કરનારા મૂઢ લોકો વૈતરણી નદીમાં પડે છે. સંપૂર્ણ યમ માર્ગની પરિક્રમા કરીને પાપીઓ યમલોકમાં જાય છે અને પછી યમની આજ્ઞા પ્રમાણે યમના દૂતો એમને વૈતરણીમાં પટકે છે. હે ગરુડ, તમામ નરકોમાં મુખ્ય નરક વૈતરણી જ છે, તેથી પાપીઓને તેમાં જ પટકવામાં આવે છે. જેણે કપિલા ગાય દાનમાં આપી નથી, જેની ઔર્ધ્વદેહિક મર્યા પછી પિંડદાન ક્રિયા કરવામાં આવતી નથી, તેઓ નદીમાં પડી ભારે દુઃખો ભોગવીને એ નદીના કિનારાના કાંઠા પર વૃક્ષોને જન્મ લે છે. જેઓ ખોટી જુબાની સાક્ષી આપે છે, ખોટા ધર્મમાં તત્પર છે, છળ કપટથી ધન સંચય કરી જીવન નિર્વાહ કરે છે, જેઓ વૃક્ષો ઘણા કાપે છે, વન અને બગીચાનો નાશ કરે છે, વળી તીર્થવ્રતને છોડીને વિધવાઓના ધર્મને નષ્ટ કરે છે અને જે સ્ત્રી પરપુરુષમાં આસક્ત થઈ પોતાના પતિ પર દોષ લગાવીને તેનો ત્યાગ કરે છે, એ બધી સ્ત્રીઓ અને પુરુષો શીમળાના વૃક્ષ પર લટકીને યમદૂતોનો માર ખાતા ખાતા ખૂબ જ દુઃખ ભોગવે છે. મારવાથી જે પાપી વૃક્ષ પરથી નીચે પડી જાય તેને યમના દૂતો નરકમાં નાખે છે. નરકોમાં કેવા પાપીઓ પડે છે એ હું તમને કહું છું. જે નાસ્તિક છે, મર્યાદા ભંગ કરનારા છે, કાયર, વિષયલોલુપ, પાખંડી, કૃતઘ્ન, ઉપકારને ભૂલનારા બધા નરકમાં જાય છે. કૂવા, તળાવ, વાવ, દેવાલય, પ્રજાના ઘર તોડનારા નરકમાં જાય. સ્ત્રી, બાળક, ગુરુ, નોકર વગેરેને ભૂખ્યા રાખીને પોતે ખાઈ લે તથા દેવ અને પિતૃઓની પૂજાનો ત્યાગ કરનારા બધા નરકમાં જાય છે. જે ખીલ્લી, કાંટા, લાકડા, પથ્થર વગેરેથી રસ્તો બંધ કરે છે તે નરકમાં આવે છે. શિવ, પાર્વતી, ભગવાન સૂર્ય, ગણેશ, વિદ્વાનો, જ્ઞાની માણસોની જે પૂજા કરતો નથી તે નરકમાં જાય છે. જે બ્રાહ્મણ મૈથુન કરવાના હેતુથી પોતાની પથારીમાં દાસીને સુવડાવે છે તે અધોગતિને પામે છે. જે બ્રાહ્મણ શુદ્ર સ્ત્રીથી સંતાન પેદા કરે છે તે પોતાના બ્રાહ્મણત્વથી હીન થઈ જાય છે. આવો અધર્મી બ્રાહ્મણ વંદનને લાયક હોતો નથી. જે બ્રાહ્મણ નિત્ય કર્મ પૂજા કરતો નથી તે નરકમાં જાય છે. જે બ્રાહ્મણમાં અંદરો અંદર કંકાસ કરાવે અને ગાયો વચ્ચે યુદ્ધ કરાવે અને એમને છોડાવતો પણ નથી તે નરકમાં જાય છે. જે સ્ત્રીનું પોતાના પતિ સિવાય બીજું કોઈ શરણ નથી, ઋતુકાળમાં એવી સ્ત્રીઓ સાથે જે દ્વેષથી મિલાપ કરતો નથી એ નરકમાં જાય છે. જે કામમાં આંધળો થઈ રજસ્વલા સ્ત્રી સાથે સંગમ કરે તથા પર્વમાં, જળમાં, દિવસમાં, શ્રાદ્ધમાં સ્ત્રી સાથે સંગમ કરે એ વ્યક્તિ નરકમાં જાય છે. જે પોતાના શરીરના મળમૂત્ર વગેરે અગ્નિ, જળ, બગીચો કે ગાયોને ચરવાની જગ્યા ત્યાગે છે તેની આવી વ્યક્તિઓ પણ નરકમાં જાય છે. પ્રાણઘાતક હથિયારો, ધનુષ કે બાણ વેચનારો, જૂતા વેચનારો, વૈશ્ય, સ્ત્રીઓના વાળ વેચનારો અને ઝેર વેચનારો એ બધા પણ નરકમાં જાય છે. જેઓ અનાથ પર દયા ખાતા નથી, સજ્જન માણસોથી વેર રાખે, કારણ વગર દંડ આપે, ચોક્કસ નરકમાં જાય છે. આશા સાથે આવેલા બ્રાહ્મણ તથા અતિથિને રસોઈ તૈયાર હોવા છતાં જે ભોજન નથી કરાવતા અને કોઈ પર વિશ્વાસ કે દયા નથી રાખતા, તમામ સાથે કુટિલતાથી વ્યવહાર કરે છે અને દેવપૂજાનો નિશ્ચય કરે પણ ઇન્દ્રિયોથી વશ થઈ નિયમને ત્યજી દે એ બધા પણ નરકમાં જાય છે. આમાં અધ્યાત્મ વિદ્યા આપનારા ગુરુને અને પુરાણ વાંચનારાને જે માનતા નથી, મિત્ર સાથે દગો કરનારા, પ્રીતિનો ત્યાગ કરનારા, આશા ભંગ કરનારા બધા નરકમાં જાય છે. જે વિવાહ, દેવયાત્રાને તીર્થસ્થાનોમાં જનારાને લૂંટે છે તેઓની વસવાટ ઘોર નરકમાં થાય છે અને તેઓ ત્યાંથી પાછા આવતા નથી. જે મહાપાપી ઘર, ગામ કે વનમાં આગ લગાવે છે તેઓ પાપીઓને પકડી જઈને યમના દૂતો તેમને અગ્નિના કુંડમાં નાખીને રાંધે છે. અગ્નિથી બળતો એ જીવ જ્યારે છાંયડાની અપેક્ષા કરે ત્યારે યમના દૂતો તેને અસીપત્ર વનમાં લઈ જાય છે, જ્યાં તલવારથી તીક્ષ્ણ ધાર જેવા પાંદડાથી તેનું શરીર કપાય છે. ત્યારે યમના દૂત કહે છે, હે પાપી, તું સુખપૂર્વક ઠંડી છાયામાં સૂઈ જા. તરસ લાગવા પર તે પાણીની અપેક્ષા કરે છે ત્યારે યમના દૂતો તેને ગરમ ગરમ તેલ પીવા આપે છે અને કહે, લે જળ પી, અનાજ ખા. તેલ પીતા જ તેના આંતરડા સળગી જાય છે. એ જીવ ઝાડ પરથી ડાળી પર પડે તેમ ભોંય પર પછડાય છે. એ પછી ઘણા પ્રયાસોથી તે ઊભો થાય છે અને રડતા રડતા વિવશ બની લાંબો શ્વાસ લે, પરંતુ બોલી શકતો નથી. હે ગરુડ, આ રીતે મેં તને ટૂંકમાં પાપીઓની અનેક યાતનાઓ કહી. એને વિસ્તારપૂર્વક કહેવાથી શું, તે બધી આ જ શાસ્ત્રોમાં કહેલી છે. આ રીતે હજારો સ્ત્રી પુરુષ પ્રલયકાળ સુધી ઘોર નરકમાં પડ્યા રહે છે. એ પછી એ પાપનું અક્ષય ફળ ભોગવીને એ જ નરકમાં પેદા થાય છે. પછી યમરાજાની આજ્ઞાથી પૃથ્વી પર જઈને સ્થાવર વગેરેની યોનિમાં જન્મ ધારણ કરે છે.
ઝાડ, ગુલમોર, લતા, વેલ, પર્વત, તૃણ તેમને સ્થાવર કહેવાય. આ બધા અજ્ઞાનથી ઘેરાયેલા છે. કીડા, પશુ, પક્ષી, જળચર, દેવતા વગેરે ચોર્યાસી લાખ યોની ગણાયા છે. આ તમામ યોનિઓમાં જન્મ લે એ પાપી છેવટે મનુષ્ય યોનિમાં આવે છે, પરંતુ નરકથી આવેલ એ પ્રાણી પ્રથમ ચાંડાલને ત્યાં જન્મ લે છે. ત્યાં પણ પૂર્વજન્મના પાપને કારણે તે ઘણો દુઃખી થાય છે. અહીં કોઢ, જન્મથી અંધ, મોટા મોટા રોગોથી યુક્ત સ્ત્રી પુરુષને જાણી શકાય છે કે તે પાપ ભોગવીને આવ્યા છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે નરક પ્રદપાપચિહ્ન નિરૂપણો નામ ચતુર્થોધ્યાયમ. તો અહીંયા ચતુર્થ અધ્યાયને આપણે પૂર્ણ કરીએ છીએ. જો આ તમને ગમ્યો હોય તો અન્ય લોકોને જરૂરથી મોકલજો. જય શ્રી કૃષ્ણ.